નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રિલાયન્સ ગ્રુપના સ્થાપક ધીરુભાઈ અંબાણીના પત્ની કોકિલાબેન અંબાણી અચાનક બીમાર પડી ગયા છે. તેમને એચએન રિલાયન્સ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. અચાનક તબિયત બગડવાના કારણે આખો અંબાણી પરિવાર મુંબઈ પહોંચી ગયો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પરિવારના બધા સભ્યોએ કાલિની એરપોર્ટ પર જોવા મળ્યા હતા. આ દરમિયાન અનિલ અને ટીના અંબાણી ખૂબ જ ઉદાસ દેખાયા હતા. કોકિલાબેન અંબાણીની તબિયત અચાનક બગડવાના કારણે આખો અંબાણી પરિવાર મુંબઈ પાછો ફર્યો છે. મુકેશ અને અનિલ અંબાણીની તેમની માતાના સ્વાસ્થ્યના ધ્યાનમાં રાખીને તબીબી સલાહ મુજબ પગલાં લીધા છે. પ્રાપ્ત માહિતી અનુસાર હોસ્પિટલની ટીમ સતત તેમનું નિરીક્ષણ કરી રહી છે. પરિવારના સભ્યો હજી સુધી આ અંગે કોઈ માહિતી આપી નથી કે કોઈ નિવેદન પણ બહાર પાડ્યું નથી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો પરંતુ પરિવારના નજીકના લોકોએ પુષ્ટિ આપી છે કે તેમની સારી સંભાળ રાખવામાં આવી રહી છે. ચોવીસ ફેબ્રુઆરી ઓગણીસો ને ચોત્રીના રોજ ગુજરાતના જામનગરમાં જન્મેલા કોકિલાબેન અંબાણીનો ઓગણીસો ને પંચાણુંમાં ધીરુભાઈ અંબાણી સાથે લગ્ન કર્યા હતા. તેમને ચાર બાળકોમાં એક મુકેશ અંબાણી, અનિલ અંબાણી, નીના કોઠારી અને દીપ્તિ સાલગાંવકર, જો વર્ષ પહેલાં ફેબ્રુઆરીના પ્રયાગરાજ મહાકુંભમાં તેમના પરિવાર સાથે જોવા મળ્યા હતા. કોકિલાબેન એક ચુસ્ત શાકાહારી અને શ્રીનાથના ભક્ત છે. અહેવાલ અનુસાર કોકિલાબેન અંબાણી રિલાયન્સના સૌથી મોટો હિસ્સો પણ છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી.